નમસ્કાર મિત્રો, જીવતી વાર્તા ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપના માટે નવી જીવતી વાર્તા લઈને આવ્યો છું. વાર્તાનું નામ છે જુવાનીનો જોશ. વાર્તા આ પ્રમાણે છે. હું મારા રોજિંદા ક્રમ મુજબ સાંજના સમયે મારી સાયકલ લઈ નીકળી ગયો હતો. સાયકલ ચલાવવાથી શરીર તો સારું જ રહે છે, સાથે મન પણ સ્વસ્થ રહે છે. ધીમી ગતિથી ચાલતી સાયકલ તમને આજુબાજુની ચહલ પહલ જોવાની સારી મોકળાશ આપે છે. આમ પણ આપણે રહ્યા લેખક જીવ, એટલે આપણને લખવા માટેનો પ્લોટ પણ આજુબાજુના પરિસરમાંથી મળી રહે. આજે એવો જ એક પ્રસંગ બન્યો. હું મારી સાયકલ લઈ પસાર થઈ રહ્યો હતો. મારી આગળ એક જૂની રિક્ષા ઘોંઘાટ કરતી અને ધુમાડા કાઢતી જઈ રહી હતી. મને પણ આવા અવાજ અને હવાનું પ્રદૂષણ વધારતા રિક્ષાવાળા પર ખીજ ચડી. રિક્ષાની પાછળ મોંઘી નવી ચમકતી અને મોટી લક્ઝરિયસ કારનો હોર્ન જોર જોરથી વાગી રહ્યો હતો. પછી આ કાર રિક્ષાને સાવ ઘસીને ઓવરટેક કરે છે. કાર રિક્ષાની બરાબર સમાંતર, રિક્ષા આગળ ન જઈ શકે તે રીતે ઊભી રહે છે. કારનો સાઈડ વિન્ડો મિરર ખુલે છે. બરાબર એ સમયે મારી સાયકલ પણ રિક્ષા અને કારની સમાંતર પહોંચે છે. મેં જોયું તો રિક્ષા ચાલક પાસઠ વર્ષના બેઠી દડીના હતા, જેને સફેદ મોટી દાઢી હતી. તેની રિક્ષા જેવા તે પણ જૂના પુરાણા હતા. તેની રિક્ષાને અડીને કાર ઊભી રહી એટલે બુઝુર્ગ પણ ગભરાઈ ગયા. આ થોથવાટમાં તેની રિક્ષા પણ બંધ થઈ ગઈ. તે કારના માલિક સામે તાકી રહ્યા. કાર ચલાવનાર તરવરીયો યુવાન હતો, જેણે અલગ પ્રકારની હેરસ્ટાઇલ કરેલી હતી, ગોગલ ચડાવેલા હતા, ડાર્ક સ્પ્રે લગાવેલો હતો, જેની મહેક કારના ખુલ્લા ગ્લાસમાં થઈ મારી સુધી પહોંચી ગઈ હતી. તે યુવાનના મોઢા પર ગુસ્સો સવાર હતો. વિન્ડો ગ્લાસ ખુલતાની સાથે તેણે રિક્ષાવાળા બુઝુર્ગને ત્રાડ નાખી, રસ્તો તારા બાપનો છે? હું ક્યારનો હોર્ન વગાડું છું, સાંભળતો નથી? આ તારું ઠોઠિયું રોડની વચ્ચોવચ ચલાવવાનું છે? હમણાં એક ટલ્લો ઠોકી દઈશ ને તો આ તારું ઠોઠિયું ભાંગીને ભૂકો થઈ જશે. પેલા બુઝુર્ગ અચાનક આવા કડવા વેણ આવશે તેની ધારણામાં ન હતા. તેથી તે બિચારા ઝંખવાણા પડી ગયા. તેણે કહ્યું, મોટાભાઈ, રોડ તો કોઈના બાપનો નથી, પણ મને ખબર ના રહી એટલે મેં સાઈડ નહીં આપી હોય. બુઝુર્ગનો નબળો જવાબ સાંભળી પેલા યુવાનને બમણો ગુસ્સો આવ્યો. હવે તો તેણે આ રિક્ષાવાળાને ગાળો ભાંડવા માંડી. આ રોડ હંમેશા વાહનોથી ધમધમતો હોય છે, એટલે ઘડીકમાં પાછળ ટ્રાફિક જામ થઈ ગયું.
જેમ ટ્રાફિક જામ થતું ગયું તેમ તેમ યુવાનને વધારે જોશ ચડવા લાગ્યો. તે તેની ધમકીમાં વધારે મોટી ગાળોનો સમાવેશ કરવા લાગ્યો. રિક્ષામાં પાછળ બે ત્રણ સ્ત્રી પેસેન્જર બેઠા હતા, જેણે બે બાળકો પણ તેડી રાખેલા હતા. બાળકો તો આવી ગાળાગાળીથી અને ઉચાટ ભર્યા વાતાવરણથી ગભરાઈને તેની માતાની ગોદમાં લપાઈ ગયા. રિક્ષામાં બેઠેલી સ્ત્રી પેસેન્જર આવી ગંદી ગાળો સાંભળી નીચે જોઈ બેસી ગયા. રિક્ષાવાળા બુઝુર્ગનું મોઢું પેલા યુવાનના કટુ વચનો અને ગંદી ગાળો સાંભળી તેની દાઢી જેવું શ્વેત થઈ ગયું. ખુલ્લા મિરરમાંથી મારી નજર પેલા યુવાન સાથે મળી. તેને જો હું વધારે કંઈ કહેત ને તો બાજી બગડે તેમ હતી. આજે તે યુવાન ઝઘડો કરવાના મૂડમાં જ હતો, એટલે મેં તેને સમજાવટ ભરી નજરથી ઇશારો કરી આગળ ચાલવા કહ્યું. આમે તેણે તેની પાસે ગાળોનો જે જથ્થો હતો એ તો આ બુઝુર્ગ પર ઠાલવી જ દીધેલો હતો, એટલે તેણે રોબ ભરી છેલ્લી નજર આ રિક્ષાવાળા બુઝુર્ગ પર નાખી, પછી સાઈડ મિરરમાંથી પાછળ થયેલા ટ્રાફિક જામ પર ગર્વથી નજર ફેંકી, પછી સ્ટાઇલથી બ્લેક ફિલ્મવાળા વિન્ડો મિરર ઉપર કરી ઝટકાથી ફૂલ સ્પીડે રોડ પર ઉડાડતો હોય ને એવી રીતે તેણે કાર ચલાવી મૂકી. કાર ગયા પછી ટ્રાફિક જામના વાહનો અલગ અલગ શોરમાં હોર્ન વગાડવા લાગ્યા. અચાનક થયેલા ગાળોના ફાયરિંગથી રિક્ષાવાળો દિગ્મૂઢ બની ગયો. તે પવન વેગે જઈ રહેલી કાર સામે તાકી રહ્યો. તેનું મોં પડી ગયું હતું. આજે તેને પહેલીવાર તેના બુઢાપા પર અફસોસ થતો હોય તેવું લાગ્યું. તેણે તેની રિક્ષા ચાલુ કરવા હેન્ડકીક બે ત્રણ વાર ધમી, પરંતુ જૂની રિક્ષા અને અપમાનને લીધે આજે તેના શરીરમાંથી થયેલા બળભંગને લીધે રિક્ષા ચા રિક્ષા ચાલુ ન થઈ. પાછળ હજી ટ્રાફિક જામ હતો. હોર્નના દેકારા વધી રહ્યા હતા. ચાલુ નહીં થાય તેમ લાગતા તે બુઝુર્ગ નીચે ઉતરી રિક્ષાને સાઈડ પર લઈ જવા ધકાવા લાગ્યા, પરંતુ અંદર બેઠેલા પેસેન્જરને લીધે રિક્ષા આગળ જતી ન હતી. મેં મારી સાયકલ સાઈડ પર સ્ટેન્ડ કરી રિક્ષાને પાછળથી ધક્કો લગાવ્યો. રિક્ષાને રોડની સાઈડ પર રાખી જામ થયેલો ટ્રાફિક કોઈ કુતૂહલથી તો કોઈ તિરસ્કારથી રિક્ષાવાળા બુઝુર્ગ તરફ તાકતા આગળ વધવા લાગ્યા. ઘડીમાં ટ્રાફિક હળવો થઈ ગયો. પહેલાં બુઝુર્ગને કદાચ જિંદગીમાં પહેલી વાર આટલી ગાળો અને તે પણ વાંક વગર મળી હશે. તે એકદમ ઢીલા થઈ ગયા. મેં તેને આશ્વાસન આપ્યું, કાકા, આવું તો બધું ચાલ્યા કરે, તમે મનમાં ન લેતા. એ યુવાન યુવાનીના નશામાં બોલી ગયો હશે. એ કાકા ઘડી કંઈ બોલ્યા નહીં. તેણે માથું ધૂણાવ્યું, મોટી શ્વેત દાઢી પર હાથ ફેરવ્યો, ઉપર આકાશ તરફ જોયું, પછી કહ્યું, એક તો આ મારી રિક્ષા મારી જેમ જૂની થઈ ગઈ છે. મારી રિક્ષા જૂની હોવાને લીધે પેસેન્જર પણ જ્યાં સુધી બીજી રિક્ષા હોય ત્યાં સુધી મારી રિક્ષામાં ન બેસે. આજ સવારથી હું ધંધાની વાટે ભૂખ્યો બેઠો છું.
સાંજ પડતા આ ત્રણ પેસેન્જર મળ્યા એટલે હું રાજી હતો કે આખા દાડાની નહીં તો અડધી દાડી તો મળી જશે. એ આનંદમાં અને કંઈક મારી આ જૂની રિક્ષાના ઘોંઘાટમાં મેં કદાચ એ ભાઈની ગાડીનો હોર્ન સાંભળ્યો નહીં હોય ને સાઈડ આપી નહીં હોય એવું બને. પણ એમાં મને ઠપકો આપ્યો હોત ને તો એ મને ખોટું ન લાગે. પણ એ જુવાનડાએ મને ન કહેવાનું કીધું. તમે સાંભળ્યું ને? તેને મારી આ રિક્ષામાં બેઠેલા સ્ત્રીઓ અને બાળકો દેખાયા નહીં હોય? તેને મારી આ ધોળી દાઢીની પણ શરમ નહીં આવી હોય? એમ કહી તે બુઝુર્ગ પોતાની દાઢી પર હાથ ફેરવવા લાગ્યા. તેની આંખો આંસુથી છલકાઈ ગઈ. તે આગળ કશું બોલી ન શક્યા. ફરી રિક્ષાની હેન્ડકીક મારવા લાગ્યા, પણ આજે જાણે તેનું જોર હણાઈ ગયું હોય તેવું લાગતું હતું. મેં તેને હેન્ડકીક લગાવવા મદદનો હાથ આપ્યો. બંનેના જોરથી જૂની રિક્ષા ઘરઘરાટી કરતી ચાલુ થઈ ગઈ. જતા જતા તે બુઝુર્ગ મારી સામે નજર નાખી. હજી તેની આંખો આંસુથી ભરેલી હતી. રિક્ષા રોડની ભીડમાં ખોવાઈ ગઈ. મારું મન વિચારોની ભીડમાં ઘેરાઈ ગયું. હું વિચારવા લાગ્યો, સિનિયર સિટીઝનને માન આપવું, સ્ત્રી અને બાળકોનો મર્તબો જાળવવો, તેને મુશ્કેલીમાં મદદ કરવી, તેને ટેકો આપવો, તેની શારીરિક નબળાઈને સમજી તેની સાથે લાગણીથી વર્તન કરવાનું આ નવી પેઢીને કોણ શીખવશે? શું આના માટે શાળામાં અને કોલેજોમાં અલગ વિષય દાખલ કરવા પડશે કે પછી મા બાપે પોતાના બાળકોને સ્ત્રીઓ, વડીલો અને બાળકોને માન આપવાનું શીખવવું પડશે? પૈસો આવવાથી ગરીબ લોકોને સામાન્ય સમજી તેની સાથે ગમે તેમ વર્તન કરતા આપણા અમુક યુવાનોને જોઈને ખૂબ દુઃખ થાય છે. ઝાડને ફળ લાગે ને તેમ ઝાડ નીચું નમે છે. આપણી પાસે જેમ પૈસો વધે તેમ આપણે નમ્ર ન બની શકીએ? આવા નાના માણસોને મદદરૂપ ન બની શકીએ? કદાચ મદદરૂપ ન થઈ શકીએ તો પણ ચાલે, પરંતુ આવા નાના માણસ સાથે ઉદ્ધત વર્તન તો ના જ કરાય. હજી મને પહેલાં ધોળી દાઢીવાળા બુઝુર્ગનો ઉદાસ ચહેરો યાદ આવે છે ત્યારે મારું મન પણ ઉદાસીથી ભરાઈ જાય છે. એકવાર આ અંગે વિચાર કરી જોજો દોસ્તો. આજે આ વાર્તા લખી ત્યારે મને પેલું જૂની પંક્તિ યાદ આવે છે કે પીપળના પાન ખરંતા હસતી કૂપળિયા, અમવીતી તમ વીતશે ધીરી બાપુડિયા. મિત્રો, મારી આ જીવતી વાર્તા આપને પસંદ આવી હોય તો આ વાર્તાના લેખક છે અશોક સીટા, એટલે કે હું પોતે જ. તો મારી આ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.